વધુ એક સમાચાર રાજકોટથી મળી રહ્યા છે, તેની પર નજર કરીશું. Rajkot સિવિલ હોસ્પિટલના ટીબી વોર્ડમાં વેન્ટિલેટરમાં આગ લાગવાથી દર્દી દાઝી જવા મુદ્દે રાજ્યસભામાં સાંસદ રામ મોકરિયાએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે આ ઘટના બાબતે મેં સિવિલ હોસ્પિટલના અધિકારીઓને જાણ કરી અને પોતે વ્યક્તિગત મુલાકાત લઈને તપાસ કરશે. સાંસદે અગાઉ પણ અનેક વખત સિવિલ હોસ્પિટલની બેદરકારી અંગે ફરિયાદો મળી હોવાનું સ્વીકાર્યું. વધુમાં તેમણે રજૂઆત કરી કે તેમની ગ્રાન્ટમાંથી ફાળવેલી સરકારી એમ્બ્યુલન્સનો ઉપયોગ જાણી જોઈને કરવામાં આવતો નથી, જેથી પ્રાઇવેટ એમ્બ્યુલન્સવાળાને ફાયદો થાય.
ખરેખર ગંભીર બાબત છે. સત્તાવાળા એની સામે પગલાં લેવા જોઈએ. અને અગાઉના પણ જે મને અનુભવ છે કે એમ્બ્યુલન્સો ત્યાં ખરેખર ઉપયોગમાં ન હોય અને બહારના પ્રાઇવેટ એમ્બ્યુલન્સવાળાને ઇમ્પોર્ટન્સ આપતા હોય, ગરીબ દર્દીને મુશ્કેલી પડે, દવાના ઇસ્યુ છે. એટલે આની પહેલાં જ્યારે આપણા ડૉક્ટર હર્ષદ પટેલ આવ્યા હતા આરોગ્ય કમિશનર, ત્યારે મેં આ બધી રજૂઆતો કરી હતી બંધ બારને. પણ હવે હું ફરીથી આના માટે જે કંઈ દર્દીને, ગરીબ દર્દી હોય કે કોઈ પણ હોય, કેમ કે સિવિલમાં છેલ્લે લોકો સામાન્ય માણસો હોય એ જ આવતા હોય ને એની જ ખાસ રખેવાળી કરવાની હોય છે.